વડોદરામાં ભર ઉનાળામાં રોડ પર પાથરેલો ડામર પીગળવાનું શરૂ થઈ ગયું છે. જો કોઈ વાહન ડામર પીગળવાના કારણે સ્લીપ થાય તો જવાબદાર કોણ? વડોદરાના વેરા ભરતા નાગરિકને સારો રોડ આપવાની જવાબદારી પાલિકાના સત્તાધીશોની છે. 2 દિવસ અગાઉ થયું હતું કાર્પેટિંગનું કામ. શહેરના પોલોગ્રાઉન્ડ બગીખાના વિસ્તારની ઘટના. કોન્ટ્રાક્ટરની હલકી કક્ષાની કામગીરીનો ઉત્તમ નમૂનો જોવા મળી રહ્યો છે. હાલ વડોદરામાં 36 ડિગ્રી જેટલું તાપમાન છે, છતાં પણ રસ્તા પીગળી રહ્યા છે. વડોદરાના નાગરિકો વેરો ભરે છે, તેમને વળતર મળતું નથી, તેનું આ ઉત્તમ પરિણામ જોવા મળ્યું. જ્યારે રોડ બને ત્યારે અધિકારીઓએ હાજર રહેવાનું હોય છે, પરંતુ તેઓ હાજર રહેતા નથી, જેને કારણે કોન્ટ્રાક્ટર દ્વારા મનફાવે તેમ કામ થાય છે. પાલિકાની એસી કેબિનમાં બેસતા અધિકારીઓ કેવું આપે છે ધ્યાન?